બનાસકાંઠાની કરી અહીં પણ ધોરણ દસ બોર્ડના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર પરીક્ષા આપવા માટે પહોંચ્યા, જ્યાં શાળા સંચાલકો અને આચાર્યએ વિદ્યાર્થીઓને તિલક કરી મોં મીઠું કરાવી આવકાર્યા હતા. તો બનાસકાંઠામાં પણ ધોરણ દસની અને બારની બોર્ડની પરીક્ષાનો શુભારંભ થયો છે. વિદ્યાર્થીઓને અહીં શાળાના શિક્ષકો, આચાર્ય સહિત સ્ટાફે આવકાર્યા, તેમનું મોં મીઠું કરાવવામાં આવ્યું, તેમને કુમકુમ તિલક કરવામાં આવ્યું. ત્યારબાદ રિસિપ્ટ ચકાસી તેમને પરીક્ષાના વર્ગખંડમાં બેસાડવામાં આવ્યા. તો બોર્ડની પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જણાઈ રહ્યો હતો. તેઓ પણ પોતાના કારકિર્દીના મહત્વપૂર્ણ પડાવમાં પ્રથમ પ્રશ્નપત્રના જવાબો લખવા માટે જે રીતે તૈયારીઓ કરીને આવ્યા હતા, વિદ્યાર્થીઓ આખા વર્ષની મહેનત બાદ જ્યારે આ અંતિમ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા, તેઓમાં પણ એક અનેરો થનગનાટ જોવા મળતો હતો. દરેક જિલ્લાની જેમ બનાસકાંઠામાં પણ શાળા દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને કુમકુમનું તિલક કરી તેમને પરીક્ષામાં સારા પરિણામ માટેની એક શુભેચ્છા અહીં પાઠવવામાં આવી. સાથે જ બેઠક વ્યવસ્થા પણનું અહીં ધ્યાન રાખવામાં આવ્યું હતું. સીસીટીવી કેમેરા જે સતત વિદ્યાર્થીઓ પર નજર રાખવા માટે સજ્જ કરવામાં આવતા હોય છે. ન માત્ર બનાસકાંઠા પરંતુ તમામ જિલ્લાઓમાં મોટાભાગના કેન્દ્રો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. બોર્ડની પરીક્ષાનું સુપરવિઝન સીસીટીવી દ્વારા થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓ પણ પોતાના પહેલા પેપરને લઈ ઉત્સાહિત જણાઈ રહ્યા હતા.